મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે માહિતી ખાતાની નવા કલેવર સાથેની યુઝર ફ્રેન્ડલી વેબસાઇટ લોન્ચ કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માહિતી ખાતાની નવા કલેવર સાથેની user friendly website gujaratinformation.gujarat.gov.inનું ગાંધીનગરમાં લોન્ચિંગ કર્યું. આ વેબસાઇટમાં પત્રકારો અને સામાન્ય જનતા સરળતાએ વિવિધ પ્રેસ not પ્રકાશનોનો લાભ લઈ શકશે. મુખ્યમંત્રીએ લોન્ચ કરેલી માહિતી ખાતાની નવીનતમ વેબસાઇટને વધુ યુઝર ફ્રેન્ડલી અને મોબાઈલ ફ્રેન્ડલી બનાવવામાં આવી છે, જેમાં જૂની વેબસાઇટ કરતાં ઘણા વધારે ફીચર પણ એડ કરવામાં આવ્યા છે, જે યુઝરને વધારે ઉપયોગી બની રહેશે. નવી વેબસાઇટમાં પ્રેસ નોટને ટેક્સ્ટ ફોર્મેટ, વિડીયોઝ, ફોટો સાથે મલ્ટીમીડિયા ફોર્મેટમાં અપલોડ કરવામાં આવશે. તેમજ પ્રેસ નોટને જિલ્લા, વિભાગ અને તારીખ પ્રમાણે ફિલ્ટર કરીને જોઈ શકાશે અને તેને સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મ પર સીધા શેર કરી શકાશે. આ ઉપરાંત માહિતી ખાતા દ્વારા પ્રકાશિત થતા પ્રકાશનોને વાંચવાની, ડાઉનલોડ કરવાની તથા તેને કેટલાક વપરાશકર્તાઓએ એક્સેસ કર્યું તે જાણવાની વ્યવસ્થા છે. આ વેબસાઇટમાં ફોટો અને વિડીયો બેંક માટે આર્કાઇવ, તારીખ અને કાર્યક્રમ મુજબ શોધી શકાય તેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તેમજ સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશનના ઉપયોગ દ્વારા ગૂગલ સર્ચમાંથી આ વેબસાઇટ સરળતાથી એક્સેસ કરી શકાય તે માટે સુસજ્જ કરવામાં આવી. રાજ્યના પત્રકારોને વિવિધ પ્રમાણભૂત સગવડો અને લાભો સરળતાથી પ્રાપ્ત થાય એ હેતુથી એક્રેડિટેશન કાર્ડ પોર્ટલ વિકસિત કરવામાં આવ્યું છે, જેને આ નવીનતમ વેબસાઇટ સાથે જોડવામાં આવ્યું છે.